કેક હરગાવ નાખ્યો છે. એમાં નહીં ખાવા માંડ્યા કેક, જોઈ લો મિત્રો. તો બધાને જય માતાજી અને બધાને જય દ્વારકાધીશ. તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. તો થોડીક જ વારમાં બસ માહિરનો બર્થડે છે, તો થોડીક જ વારમાં હમણે કેક કાપવાના છે મિત્રો. આ માહિરના ફોટા ને બોટા ને પાડવા માંડ્યા હો. પાયે તાળીએ તાળવા માંડી કાં.
ખવડાવો કેક, કેક ખવડાય મને.
બર્થડે બર્થડે જોતા બધા આવી ગયા બર્થડે માં. જો અમારા દાદીમાં આવી ગયા બર્થડે માં. કેક જો આવડીમાં આવી.
મારે ખાવાનું હોય, ખાવાનું.
એટલે બાકા ગોતી માહિરિયા, બાકા બાકા ગોત, બાકા હરગાય કેક. મત બિહારો.
હા, આપણી ચાકુ લઈ આયા છે.
આ મીણબત્તી ક્યાં ગયો?
આની ચાકુ લ્યો, આની ચાકુ.
ચાકુ લેતો આવું, તલવાર બલવાર કાંઈક.
આવી જાય પેટ ભેગી.
હે ઓલા બર્થડે તારો લાગે. મારી આન મોકલો અહીં. આ કેક હરગાવ નાખ્યો છે. હાલો વાયુ તાળો, મારો તાળીઓ. હાલો હાલો હાલો,
લઈ લે, અહીંયા બાજુમાં આવતો રહે, હરમાર ના હોય, આવતો રહે, સમજીને થઈ જાય.
મારો પાડો ફોટો એકાદો. હાલો,
હેપી બર્થડે ટુ you.
હાથે પાદે ટુ you, હાથી પાદે ટુ you.
આ ઓલી ચાકુ મૂકી દે, ચાકુ મૂકી દે, ચાકુ, ચાકુ મૂકી દે, ચાકુ ચાકુ.
ઓલો બર્થડે વાળો બીજો કાણી કેવો કે સાકુ માર દીધી ને કાણી કેવો. અગરબત્તી જગવી ને એટલી બહુ બી
આ હું કેવાનો દઉં?
ખાતો નથી. કોક બીજા માણસ ખાવ તો ખાહે.
જા, ચાકુ જા પાડી. હાલો, પકડ તું, પકડી જાય. હાલો.
ખા જા, કેક ખાવા માંડ્યા. હો વડી માને ને મંગલી ફૂઈને આપો. જો વડી માને ખાવા માંડ્યા કેક, જોઈ લો મિત્રો. ખાજો તો ખમ્યો એવું હોય.
આ ગયો હોય.
જઈ લે, આને ભર્યો દે આ કેક વાળો.
લઈ લે આઈફોન.
હા ના, એમાંથી ફોટો પાડ.
આય ખવડાય, આય ધ્યાન રાખ.
ખાઈ ગયા તો એ જ કીધું. મોઢામાં રઘુ રાખજો.
હા, બર્થડે બર્થડે કરી નાખ્યા.
નાની હેપી બર્થડે કરી.
તો મિત્રો, બર્થડે નો કેક બેક ખાઈને આપણે આવી ગયા છે અહીં.
આ જો મારી વાત સાંભળો. આ ચાર હે
ફૂલડાનો હાર બનાવે છે, તો તમને હાર બતાવી દઉં. હાલો
આ ચાર છે તો આ ચાર.
તો આ છે ફૂલડાનો હાર, જોઈ લો મિત્રો. તો આ સડાવવાનો કેમાં હે એ આપણે નથી ખબર.
મંદિર નો હે, મંદિર હે નો હે.
મંદિર હાટું ક્યાં? મામાદેવ મંદિર કે?
હે મંદિર નો હે. હા, મામા થાન નો હે.
હા, કેદી જવાનું હને?
કાલ ગુરુવાર હે ને,
કાલ ગુરુવાર સવારે મિત્રો મામાદેવ મંદિરે આ હાર ચડાવવાનો છે, જોઈ લો.
જોઈ લે, આ ડિઝાઇન નો રહેશે, આ ડિઝાઇન નો રહેશે કહી દે.
તો આ ડિઝાઇન આવી રીતની કાંઈક બનાવી છે. અહીં ડિઝાઇન જોઈ લો મિત્રો આ.
અહીંયા છે આ ડિઝાઇન. હજી આ હરખા નથી ગોઠવાના, બનશે પછી જોઈ લેજો, કાલે સવારે બતાવશું.
તો મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક કરી નાખજો. બાકી સબસ્ક્રાઈબ તો આપણે 1K થઈ ગયા એટલે સબસ્ક્રાઈબની કાંઈ આપણે જરૂર નથી મિત્રો.
माफ करना, मैं इधर।